એક ચાવાળો કે જે આખો દિવસ મહેનત કરી માંડ 400થી 500 રૂપિયા કમાતો હશે અને તેના પર જ પરિવારની જવાબદારી હોય છે, પરંતુ તે જ ચાવાળાને ઇન્કમટેક્સ તરફથી 49 કરોડની નોટિસ મળે તો? આવું જ કંઈક દ્રશ્યોમાં તમે જે વ્યક્તિને જોઈ રહ્યા છો તેમની સાથે બન્યું છે. આ વ્યક્તિનું નામ છે ખેમરાજ દવે, જે પાટણના નવાગંજ વિસ્તારમાં ચાની લારી ચલાવે છે, જેમને ટેક્સ અને પેનલ્ટી ભરવા આઈટીએ નોટિસ આપી છે. જોકે આ નોટિસ મળતા જ તેઓ ચોંકી ગયા, કારણ કે ચાવાળાની આવક જ એટલી નથી હોતી કે તેને ટેક્સ ચૂકવવાનો વારો આવે. જોકે તપાસ કરતા તેમની સાથે કાંડ થયાનું સામે આવ્યું છે અને આ કાંડ કર્યું છે 10 વર્ષ પહેલા અલ્પેશ પટેલ અને વિપુલ પટેલે. કેવી રીતે, જરા ખેમરાજભાઈ પાસેથી જ સાંભળો.
આ પેલે માર્કેટમાં પેઢી હતી, હું પેઢી ચા આપવા જતા પછી મેં કીધું મારા pan card કરાવું. શું કીધું કે તારા કાગળિયા હાલ તો હું તને pan card કાઢી આલું. મેં કાગળ એમ સહી કરી, સહી કરી પછી આલ્યું. આલ્યા પછી અલ્પેશભાઈ મને એમ કીધું કે તારું pan card અઠવાડિયા પછી, 8-10 દાડા પછી આવજે, હું તને આપીશ. આવ્યા પછી મારી પાસે કાગળ એમ સહી કરાવી, મેં સહી કરી. સહી કરી પછી આ તો 15 વર્ષ પછી મારી ઉપર નોટિસ આવી. નોટિસ આવી, મેં બતાવી એને, તો એણે કીધું કે ભાઈ આ કેસ તારો છે એ હું પટી આલું, તું કોઈ કહેતો નહીં, બરોબર? તો મહેસાણા મારો વકીલ રોકે છે, હું વકીલ તું તને કરાવી આલું, બરોબર? તો કે તો છતાં કે તું કોઈ કહીશ તો તને કે તું મારો વાવ વકીલ નહીં કરી કે. અને પૈસા ભરવા નોટિસ આવી છે 49 કરોડની. પછી એના ઉપર મેં એની પાસે જો પાછો બીજી વાર જો તો એને કબૂલ કર્યું કે ભાઈ આ કેસ તું પટી તો કોઈ કહેતો નહીં, ચો જાતો નહીં, કોઈ હાલતો નહીં.
ખેમરાજભાઈ સાથે આવું એટલા માટે બન્યું કારણ કે ગંજ બજારમાં પેઢી ચલાવતા બંને ભાઈઓએ ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી અલગ અલગ બેંકમાં ખાતા ખોલાવી હવાલા વ્યવહાર કર્યા હતા. બંને ભાઈઓએ વર્ષ 2014-15 અને વર્ષ 2015-16માં થયેલ નાણાં વ્યવહારને લઈને ઇન્કમટેક્સ વિભાગ દ્વારા નોટિસ અપાઈ હતી. હાલ તો ખેમરાજભાઈએ બંને પટેલ બંધુઓ સામે પાટણ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ પટેલ બંધુઓ સામે ક્યારે અને કેવી કાર્યવાહી થાય છે. Harshad Pancholi, VTV news, Patan.